નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, આજે આપણે ખાસ ઇમ્પોર્ટન્ટ સમાચાર મળી રહ્યા છે કે આંગણવાડીની બહેનોએ ચાલીસ બહેનોએ રાજીનામા આપ્યા છે, જે બીએલઓની કામગીરી તેમને સોંપવામાં આવી છે તેના વિરોધમાં. મિત્રો, આ એક રાષ્ટ્રીય કામગીરી છે અને તેના વિરોધમાં આ રાજીનામા આપેલા છે. મિત્રો, તો આ સમાચાર વિશે આપણે વિગતવાર જોઈશું. તો મિત્રો, વધુને વધુ જોડાયેલા રહો. શું આગળ આ બહેનોના રાજીનામા સ્વીકારીને નવી ભરતી કરવામાં આવશે તેના વિશે પણ આપણે ચર્ચા કરીશું. તો વધુમાં વધુ ચેનલ સાથે જોડાયેલો અને વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને લાઇક કરજો મિત્રો. તો ચાલો આપણે જોઈએ. તો આંગણવાડી બહેનો રણચંડી બની છે, વધુ રાજીનામું આપવાની તૈયારી કરી રહી છે મિત્રો. તો ઢોલ ધ્રોલ, બરાબર, જે જામનગર જિલ્લામાં આવેલું છે, તેમાં બીએલઓની કામગીરી, બીએલઓ એટલે બૂથ લેવલ ઓફિસર, બરાબર, જે ઇલેક્શનમાં નવા મતદારો ઉમેરવા, મતદારના નામો કમી કરવા, બરાબર, જે મૃત્યુ પામેલા છે અથવા તો વિસ્થાપિત થયેલા છે તેમના નામો કમી કરવા વગેરેની કામગીરી છે, જે રાષ્ટ્રીય કામગીરી છે, જે આપણા રાષ્ટ્રીય જે આપણું ચૂંટણી પંચ છે તેની અંદર આવે છે. તો આ કામગીરી કરવાની તે લોકો ના પાડે છે અને તેના વિરોધમાં તેમણે રાજીનામા આપેલા છે મિત્રો. તો આપણે તેમાં વિગતવાર જોઈએ. બહેનોને સમજાવવા માટે સરકારી અધિકારીઓ દોડધામ મચી છે, બરાબર. તો જામનગર જિલ્લામાં આંગણવાડી કાર્યકરો મતદાર યાદી સુધારણાની કામગીરી સોંપાતા બહેનો રણચંડી બની છે. ચાલીસ આંગણવાડી બહેનો એક સાથે રાજીનામા આપી દેતા ચકચાર મચી છે, બરાબર. કામગીરી પરત નહીં લેવાય તો વધુ રાજીનામા આપવાની તૈયારી છે મિત્રો. પરંતુ આપણે જાણીએ છીએ કે આ એક રાષ્ટ્રીય કામગીરી હોવાથી આ કામગીરી પરત તો લઈ જ લેવાય, બરાબર મિત્રો. અને આ કામગીરી દરેક સરકારી કર્મચારીઓ કરે જ છે. મોટાભાગે આ કામગીરી આપણા જે શિક્ષકો છે, શિક્ષક મિત્રો પણ કરે છે, બરાબર, અને નિસ્વાર્થ પોતાની સેવા આપે છે. તો આમાં લગભગ અઢાર કેડર છે, આપણે તે પણ જોઈશું કઈ કઈ કેડરને કેટલી કામગીરી આપવામાં આવે છે, બરાબર. તો આમ જોતાં આ વિરોધ યોગ્ય ન કહેવાય, બરાબર. તો આઈસીડીસીમાં વિભાગ દ્વારા સંચાલિત આંગણવાડીમાં જીરોથી છ વર્ષની બાળકોનું, આ લોકોનું એમ કહેવું છે કે અમારે પણ ખૂબ જ ઓનલાઈન કામગીરી રહેતી હોય છે, બરાબર. તો આ ઉપરાંત અહીંયા આ કામગીરીમાં સરકાર મહેનતાણું પણ આપે છે, બરાબર. બીએલઓને દર મહિને પાંચસો રૂપિયાનું મહેનતાણું ચૂકવવામાં આવે છે. તો જોઈએ, આંગણવાડી બહેનો મતદાર સુધારણા એટલે કે બીએલઓની કામગીરીમાં સોંપવામાં આવતા આંગણવાડી બહેનોમાં ભારે રોષ વ્યાપી ગયો છે. તાલુકા મથકો, જિલ્લા મથકો આવેદનપત્ર આપીને બીએલઓની કામગીરીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ કામગીરી વિરોધમાં ધ્રોલ પંથકમાં ચાલીસ જેટલી બહેનો એકી સાથે રાજીનામું આપી દેતા અધિકારીઓ પણ દોડધામ મચી ગઈ છે. વધારાની બીએલઓની કામગીરી સામે આંગણવાડી બહેનો રણચંદી બની છે અને ઉગ્ર વિરોધ કરી રહી છે. આ કામગીરી પરત નહીં ખેંચવામાં આવે તો ઉગ્ર વિરોધ કરવામાં હજુ બહેનોની તૈયારી બતાવી છે મિત્રો, બરાબર. તો આ એક આજના સમાચાર હતા, બરાબર. તો આપણે જોઈએ તો શૈક્ષણિક <clears throat> બીજી ઘણી કેડર છે જેને પણ આ કામગીરી સોંપવામાં આવે છે. એમાં તમે જોઈ શકો છો અહીંયા કે જે સરકારશ્રી દ્વારા જે માહિતી માંગવામાં આવી હતી તેની વાત કરીએ આપણે તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે શિક્ષકો જે મોટે ભાગે બીએલઓની કામગીરી લગભગ નેવું ટકાથી પંચાણું ટકા જેટલા શિક્ષકો બીએલઓની કામગીરી ખૂબ જ સરસ રીતે કરે છે, બરાબર.
આંગણવાડી કાર્યકરો, તલાટી મંત્રીઓ, પંચાયતના સચિવ, ગ્રામ્ય સ્તરના કામદારો, વીજ રીડર એટલે કે જે આપણે લાઇટ બિલ વાળા આવે છે તે, ઇલેક્ટ્રિ ઇલેક્ટ્રિશિયન, બરાબર, પોસ્ટમેન, સહાયક નર્સ, આરોગ્ય કાર્યકરો, મધ્યાહન ભોજન કાર્યકરો, કરાર આધારિત શિક્ષકો, જે આપણે જ્ઞાન સહાયકો, બરાબર, જે રીતે હાઈસ્કૂલમાં અને પ્રાથમિક શાળાઓમાં લેવામાં આવે છે તે, કોર્પોરેશન ટેક્સ કલેક્ટ કરનારા કામગારો એટલે કે નગરપાલિકાના વેરો ઉઘરાવતા કર્મચારીઓ, શહેરી વિસ્તારના કારકુન મુજબ કેન્દ્ર સરકારના કર્મચારીઓ, ગ્રુપ બીના અધિકારીઓ. આમ કુલ તમે જો અહીંયા તો આ ઉપરાંત ઉપરોક્ત સિવાયના અન્ય જે બરાબર નિમણૂક કરતા હોય તે કુલ અઢાર કેડરને આ પ્રકારની કામગીરી આપવામાં આવે છે મિત્રો, બરાબર. તો જોઈએ આગળ સરકાર શું પગલાં લે છે, બરાબર. તો તમે પણ શું તેમાં ઈચ્છો છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો, વિડીયોને શેર કરજો મિત્રો. અને આ એક રાષ્ટ્રીય કામગીરી હોવાથી આપણે તેને બિનચૂક ફરજમાં આપણી આપતી હોવાથી તેને કરવી જોઈએ. તો જય હિન્દ, જય ભારત.